છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસી સમાજની આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ હોળીનો દાંડ રોપાય એ પહેલાં ઇન્દ પાનગા અને દેવોની પેઢી બદલવાના ધાર્મિક ઉત્સવો ઉજવાઈ જાય એ પછી જ માણસોના લગ્ન લેવાની પરંપરા રહી છે. તે પરંપરા મુજબ છોટાઉદેપુરના જોજ પાસે આવેલા વીરપુર લીંબડિયા ફળિયાના રહેવાસી પોપટભાઈ રાઠવાએ 25 વર્ષ બાદ પોતાના નવા મકાનની ઓસરીમાં રૂપિયા 2.5 લાખના ખર્ચે પીઠોરા લખાવી ધામધૂમપૂર્વક ઈંદની ઉજવણી કરી છે.
પોપટભાઈએ પોતાના પુત્ર રોહિતની બાબા પીઠોરાની બાધા રાખી હતી. એ રોહિતની બાધા પૂર્ણ કરવા ઘરની ઓસરીમાં વિધિવત રીતે પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવી બાધા પૂર્ણ કરી છે. તો ચાલો જાણીએ પીઠોરાના પાનગાના ઉત્સવ ઉજવવાની માન્યતા વિશે પીઠોરા સમાચારની વિશેષ ચર્ચા.
છોટાઉદેપુરમાં વસતા આદિવાસીઓના આરાધ્ય દેવ પીઠોરા દેવ છે અને પીઠોરા દેવનું માન સન્માન જાળવવા માટે આજે પણ આદિવાસીઓ પોતાના ઘરની ઓસરીમાં પીઠોરાને લખાવીને પીઠોરાના પાનગાના ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે આજે વીરપુર લીંબડિયા ફળિયાના પોપટભાઈ રાઠવાએ પોતાના ઘરમાં રૂપિયા 2થી 2.5 લાખના ખર્ચે પીઠોરો લખાવીને પાનગાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે પોપટભાઈ સાથે જ વાત કરીશું. પોપટભાઈ, ઘરમાં કેટલા વર્ષ પછી તમે આ પીઠોરો લખાવો છો? પીઠોરાના ચિત્રો એ આદિવાસીઓના આરાધ્ય દેવ છે. એ ઉપરાંત પીઠોરાના ચિત્રો એ પ્રાચીન સમયની લિપિ છે, તેને દોરવામાં નહીં પરંતુ લખવામાં આવે તેમ માનવામાં આવે છે. પોપટભાઈનું પરિવાર જે છે, પરિવાર ધામધૂમપૂર્વક આજે પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. તેમના ભાઈ પણ આપણી સાથે છે, એમના ભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે પોપટભાઈના ભાઈ છો, તમારા ઘરમાં આજે પીઠોરાનો પાનગું છે, કેમ પીઠોરાનું પાનગું તમે લખાયું?
પીઠોરાનું પાનગું સર એવું છે કે અમારું પરંપરાગત અમારી ચાલતી આવે છે, બરોબર? અમારું જે આ અમે જે કરીએ, અમારું જે માનીએ છે, અમારું આ વર્ષોથી આવતા ગઈઢાથી ગઈઢાથી ચાલતું આવે છે અને અમે જે માનીએ છીએ ને અમારું જે કામ ચાલે છે અને અમે આ જાત ઉપર અમે ઓળખાઈએ છીએ, બરોબર? એટલે આ વસ્તુથી અમે આ વસ્તુ અમે ઉજવીએ છીએ અને એક નહીં, આવા હજારો પબ્લિક ભેગા થાય છે. અમે એક નહીં, અમે એકલા નહીં, અમારે અલા 2થી 3 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, બરોબર? તે અમે એ ખર્ચો અમે જાતે વેઠી અમને આ વસ્તુ અમે પબ્લિકને પૂરી કરીએ છીએ, બરોબર? અમે કોઈ જોડે માગતા નહીં, અમે કોઈ જોડે કઈ કોઈ ઈચ્છા નહીં કરતું કે આ વસ્તુ અમે પૂરું કરવું, પણ અમે અમારી રીતે અમે કરીએ છીએ. અમારી પરંપરાગત અમારી છે એવું અમે અમારા બાપ દાદાનું આ ચાલતું આવે છે. અમારી જાતમાં અમે રાઠવા, અમે બીજા નહીં, અમે રાઠવા છે, બરાબર? એટલે અમારું જે ચાલે છે એ અમે ચલાવીએ છીએ.
પીઠોરા એ આદિવાસીઓના આરાધ્ય દેવ છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં વસતા આદિવાસીઓ તેની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ત્યારે આજે વીરપુર લીંબડિયા ફળિયામાં જે પીઠોરાની વિધિ કરવી છે એવા બળવા સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન. વિસ્તારમાં ધાર્મિક વિધિ વિધાન બળવાને આધીન હોય છે. દરેક ધાર્મિક ક્રિયાઓ કરવી હોય તો આદિવાસીઓ બળવા પાસે જતા હોય છે અને બળવો તેની ધાર્મિક વિધિ કરતા હોય છે. ત્યારે અહીંયા જે રામજી બળવા છે, રામજી બળવા સાથે જ આપણે વાત કરવાના પ્રયત્ન કરીશું. તમે પોપટભાઈના ઘરે પીઠોરાનું ઉજવ્યો છે, પોપટભાઈના ઘરમાં તમને શું આદિ ઉપાધિ શું લાગ્યું?
આ બધું આખી
અમારે એ સેવા કરીએ તો અમારે બધું સારું રહે છે બધું. ખેતીવાડી બહુ થાય, પૈસા ટકે ભણવા વધે, પાક વધે, અમને બધું અમારું સારું કરતા રહે. એના લીધે અમે પૂજા કરીએ, પિતરાની પૂજા કરીએ, દેવની પૂજા કરીએ, પછી કુવાર કુંવારાની પૂજા કરીએ, રામદેવની પૂજા કરીએ, પછી દરિયાદેવની પૂજા કરીએ, દેવની પૂજા કરીએ, બધું દેવતાઓની પૂજા કરીએ છીએ. હા, એના થોડા થોડા આપવાનું છે. થોડા થોડા પહેલાંથી પેઢીને પેઢીથી બધા કરતા અમે કરીએ છીએ પહેલાંથી. એ જ એટલે અમારું જે અમને જરૂર હોય એને કરીએ તો અમારે એ બધા કામ ચાલે, અમારું કામ ચાલુ કરીએ.
આદિ અનાદિ કાળથી આદિવાસીઓ પીઠોરાને પૂજતા આવ્યા છે. ઘરમાં સુખાકારી જળવાઈ રહે, બાલ બચ્ચા પશુ પંખીઓ સાજા માજા રહે તે હેતુથી બળવા દ્વારા ગાયના રૂપી કથા કરીને પીઠોરાનું પાનકું યોજવામાં આવતું હોય છે. બળવાનું કહેવું છે કે જે ખેતી કલ્યાણ સારા પાકે, તેઓના ઘરમાં બરકત રહે, ઘરમાં સુખાકારી જળવાઈ રહે તે માટે તેઓના ઘરમાં આ પાનકાનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ ઘરની જે કેટલીક ઘરની મહિલાઓ છે એ મહિલાઓ સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, કેમ કે આ પાનકાનો ઉત્સવ છે એ પાનકાનો ઉત્સવમાં મહિલાઓની બી સહભાગિતા છે. ત્યારે મહિલાઓ સાથે વાત કરીશું. બેન, તમારા ઘરમાં પાનકું છે, તમે કેટલા દિવસથી તૈયારીઓ કરતા હતા અને કઈ રીતના ઉજવણી?
અમે એક મહિનાથી બધું ભેગું કર્યું. તેથી આ પાનગોનો ઉજવણી છોકરાને અગર લગ્ન લેવાનું એટલે એ માનતા તૂટ્યા વગર આગળ એનું પગલું ના ભરાય, એટલે અમે આ બધું ઘરનું કામ કરવાનું એ કરી પછી છોકરાનું લગ્ન લેવડાવ્યું.
હા, તમારા હગાઓને બધાને નોતર્યા કે?
બધાને ના કર્યા છોકરાઓને, એટલે બધા હગાવાલા આવી મેળો ભરાયો.
બરાબર. આદિવાસીઓની માન્યતા હોય છે કે પહેલા દેવોના લગ્ન થાય, પહેલા દેવોના ઉત્સવ ઉજવાય, એ બાદ જ ઘરમાં શુભ પ્રસંગ યોજાય. એ માન્યતાને લઈને આજે પોપટભાઈના ઘરમાં દીકરાનું લગ્ન લેવાય એના પહેલા પીઠોરાના ઉત્સવ ઉજવી રહ્યા છે. આખા ઘરમાં ખુશીનો માહોલ છે. આખા ઘરના લોકો જે છે એ લોકો આ પીઠોરાના ઉત્સવને ઉજવવા ઉત્સુક બન્યા છે. છેલ્લા એક મહિનાથી આ પીઠોરાના પાનગાની તૈયારીઓ કરી રહ્યા હતા અને આજે તેઓના ઘરના આંગણામાં પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ઢોલના શરણાઈના સૂર વચ્ચે લોકો ધામધૂમપૂર્વક આ પીઠોરાના પાનગાને ઉજવી રહ્યા છે.
એક મારી ગૌરી ખરી માનધારે, એક દોવે છે માનધારે, એક મારું મારો વાસરો ખરો માનધારે, એક મારી મલખા ગઈ પક્ષવારી ખરેક માનધારે, એક મારું મંડળ ખરોક માનધારે, એક જોશીની ખરેક માનધારે, એક નાહોર ખરક માનધારે, એક મંત્ર નાહોર ખરક માનધારે, એક બકરો ખરક માનધારે, એક
ખરી રહ્યા બાપજી ખાવાની છે.
એક ખરક માનધારે, એક મારી કન્યા વેપારની ટોપન ખરી કલા માનધારે, એક જોખારી ખરીક માનધારે, એક મારો પીપલ વરટનો ખરક માનધારે, એક વાવ ખરક માનધારે, એક લાહોરી કુતરી ખરેક માનધારે, એક નગર ખરક માનધારે, એક આનંદ ખરક માનધારે, એક મારો લીધે હાથી કાનો ખરક માનધારે, એક માનારા મારો નાવિક જમાના હનુમાન ખરક માનધારે, એક દોના ખરક માનધારે, એક મારા છોરીના પાને ખરક મારો ખરક માનધારે, એક મારા સુત્રીદાર ખરક ના માનધારે,
પાવાગઢ જાય બાપજી. ખરો ખરો બાપજી, ખરો ખરો.
એક મારો લીધે પણ લાતન્યુ ખરક માનધારે, એક માકડો ખરક માનધારે, એક જાત્રા જાય માનધારે, એક
જાત્રા બધા સેવા કરવા.
જાત્રામાં જવાનું સારા ઉસકનાર ખરાકલા માનધારે,
શકનાર એમની વગર બને નહીં બાપજી.
એક પેલી જાત્રા એક મારો શક્તિ ખરકલા માનધારે, એક તાયણો ખરાક માનધારે, એક મારો દરિયો તો મારો ખરક માનધારે, એક મારી લીલીવાડી ખરેક માનધારે, એક નગરવર ખરેક માનધારે, એક બાર માથા માથાની ખરક માનધારે, એક મારી રવિ ગોરી ખરીક માનધારે, એક ખેંચનાર ખરક માનધારે, એક મારા સેવાદારીને ભાગ કરીને મારા.
વરપતિ ખરું બાપજી. ખરો છે બાપજી. ખરો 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 બાપજી. ખરી ખરી ખરી.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।